તારા રે ભગતડાને ઠાર મારું રે, આજે તમારા ભગતડાને ઠાર મારું રે. બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે, અરે ચડાવું એના હાથથી રે. નવસો રે નવાણું નથી ભેગી કરું રે, આજે નવસો રે નવાણું નથી ભેગી કરું રે. બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે, ચડાવું એના હાથથી રે.
આજે નવસો નવાણું નદી જુદી રાખું રે, આજે નવસો નવાણું નદી જુદી રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, આજે નવસો નવાણું નદી જુદી રાખું રે. આજ કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
એનું હા પૂરું થઈ જાય ને, એનું હા પૂરું થઈ જાય ને એટલે વહી જાય ને પછી બંધ કરજો.
આવો વીરા દ્વારિકા મોજાણ વીરા મારા, આજ કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે યાદ.
યા જય કૃષ્ણ બોલાવે બળરામ આવે રે. યા વીરા સોનલા મંદિર, યા વીરા દ્વારિકા એમ જાય. નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવ્યો રે. યા જય સાવમ એ સોનાની વીરતા દ્વારિકા દેખાય. ત્યાં રાજ કરે કૃષ્ણ વીર, ત્યાં રાજ કરે નાનો ભાઈ. સાવ એ સોનાની વીરતા દ્વારિકા દેખાય.
લાય તારે, લાય તારે. મૃત્યુ લોકના માનવી પણ પાટા બાંધવું પડે. આ તો ત્રિલોકનો નાથ છે, આને શેની પીડા? જે લાટે પધારે વિરાસના બાંધા રે, આજે લાટે પધારે વિરાસના બાંધા રે, તમને કોને મારે મારે, તમને કોને મારે મારે. આજે કારણ તિથિ હોય એની જીભ કાપુ રે, આજે કારણ તિથિ હોય એની જીભ કાપુ રે, બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે, હરસડાવું એના હાથથી રે. જે કાંટો રે લાગ્યો હોય તો વાળ કાપુ રે, આજે કાંટો રે લાગ્યો હોય તો વાળ કાપુ રે, બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે, હરસડાવું એના હાથથી રે. લાય તારે ક્રોધથી બોલાવીશ તો મારો ભાઈ જરૂરની માટે નહીં બોલે, તો શાંતિથી બોલવા દે તો જરૂરની માટે મારો ભાઈ બોલશે. હાથ લેલા તેરે પાટા રે વીર તમે સેના રે બાંધ્યા, એ તમને કોણે મરાયા માર, તમને કોણે મરાયા માર. હાથ લેલા રે પાટા રે વીર તમે સેના રે બાંધ્યા.
આજે મૃત્યુર લોકમાંથી પ્રેમી ભગત આયા, લાડુ મને જમાડવાને કાજ, લાડુ મને જમાડવાને કાજ. આજ લાડુ ના જમ કાઢીને મને ક્રોધ રે ચડ્યો, લાડુ મારા સેલ લાટ, લાડુ મારા સેલ લાટ. આજ જાળી રે વાગવાથી ને પાના મેં તો બાંધી રે.
અરે વીરા, ભગત હોય ને તો ભક્તિ કરી જાણે. આવા લાડુને માર મારીને ભગત નો કહેવાય. આને તો મારો દુશ્મન છે, સોંપી દે વીરા. તારા રે ભગતડાને ઠાર મારું રે, આજે તમારા ભગતડાને ઠાર મારું રે. બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે. અરે ચડાવું એના હાથથી રે. નવસો રે નવાણું નથી ભેગી કરું રે, આજે નવસો રે નવાણું નથી ભેગી કરું રે. બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે. ચડાવું એના હાથથી રે.
આજે નવસો નવાણું નદી જુદી રાખું રે, આજે નવસો નવાણું નદી જુદી રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, આજે નવસો નવાણું નદી જુદી રાખું રે.
આકાશ પાતાળ વીરા ભેગા કરું રે, આજે આકાશ પાતાળ વીરા ભેગા કરું રે. બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે. ચડાવું એના હાથથી રે.
આજે આકાશ પાતાળ બંને જુદા રાખું રે, આજે આકાશ પાતાળ બંને જુદા રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, આજે આકાશ પાતાળ બંને જુદા રાખું રે.
આજે ચાંદો રે સૂરજ વીરા ભેગા કરું રે, આજે ચાંદો રે સૂરજ વીરા ભેગા કરું રે. બળદે બળી કહેવાય, બળદે બલવાન કહેવાય રે. હવે ચડાવું એના હાથથી રે.
આજે ચાંદો સૂરજ બંને જુદા રાખું રે, આજે ચાંદો સૂરજ બંને જુદા રાખું રે. કૃષ્ણ કપટી કહેવાય, કૃષ્ણ માયાળુ કહેવાય, આજે ચાંદો સૂરજ બંને જુદા રાખું રે.
અરે વીરા, તમે જીત્યા ને હું આવ્યો.
હા મોટા ભાઈ. અરે મોટા ભાઈ, આમાં ક્યાં હાર જીતની વાત છે? અરે મોટા ભાઈ, મને પેલા એક વચન આપો.
અરે મારું વચન છે.
અરે મોટા ભાઈ, વચન દઈને પછી પસ્તાવો ન થાય હો.
અરે નહીં નહીં વીરા, રઘુકુળ રીતને સદા ચલી આવી, પ્રાણ જાય પણ બલરામના વચન નો જાય, બલરામના વચન નો જાય.
અરે મોટા ભાઈ, આપણે પણ પોકરણગઢની અંદર અજમલ રાજાના ઘરે અવતાર ધારણ કરવાનો છે.
હાજ કુવા મારે હું તારી ન વીરા તમે વરત વાટ્યા.
યાદે કુવા માયો તારીને નથી વીરા વરત વાજ્યા.
વચન લીધા તો હાથ, વચન લીધા તો હાથ, કુવા માયું ધરીને વીર તમે વરત વાંચ્યા.
વચન દીધા તો હાથ, વચન દીધા તો હાથ, આજ કુવામાં ઉતરી નથી વીરા વરત વાડ્યા.
આજે પોકરણ ગઢના ગોવાળિયા વીરલા દડું લે રમે,
યાદે પોકણ ગઢના ગોવળ વીરલા દડું લે રમે.
સાથે રમનારું નહીં કોઈ, સાથે રમનારું નહીં કોઈ. રામ રે લક્ષ્મણની જોડ વીરા તૂટી રે જાશે.
વેળા રમશે રામ દેવી રમશે સાથ, વેળા રમશે રામ દેવી રમશે સાથ. આજ રામ રે લક્ષ્મણની જોડું વીરા નહીં રે તૂટે.
જય પિતા રે વાસુદેવ વીરા મારે છોડી રે દેવા.
યાદે પિતા રે વાસુદેવ વીરા મારે છોડી રે દેવા.
બનવું પિતા યજમલ જેના બાળ, બનવું પિતા યજમલ જેના બાળ. રામ રે લક્ષ્મણની જોડું વીરા તૂટી રે જાશે.
બનવું યજમલજીનું મારે બાળ, બનવું યજમલ રાયનું બાળ. આજ રામ રે લક્ષ્મણની જોડું વીરા નહીં રે તૂટે.
જય માતા રે દેવકીજી વીરા મારે છોડી રે દેવા.
યાદે માતા રે દેવકીજી વીરા મારે છોડી રે દેવા.
બનવું માતા મીનળ દેનું મારે બાળ, બનવું માતા મીનળ દેનું મારે બાળ. રામ રે લક્ષ્મણની જોડું વીરા તૂટી રે જાશે.
બનવું માતા મીનળ દેનું બાળ, બનવું માતા મીનળ દેનું મારે બાળ. આજ બલદેવ કેરી દેવળ રાશુ વીરા નહીં રે તૂટે.
જય બેની રે સુભદ્રા વીરા મારે છોડી રે દેવા.
યાદે બેની રે સુભદ્રા વીરા માર છોડી રે દેવા.
બનુ મારે સગુણા બેન નોય વીર, બનવું સગુણા બેન નોય વીર. રામ રે લક્ષ્મણની જોડું વીરા તૂટી રે જાશે.
બનવું મારે સગુણ બેન નો વીર, બનવું મારે સગુણ બેન નો વીર. આજ રામ રે લક્ષ્મણની જોડું વીરા નહીં રે તૂટે.
યા જય વીરો રે કૃષ્ણ રે વીર મારે છોડી રે દેવો.
યાદે વીરો રે બળદેવ વીરા માર છોડી રે દેવો.
બનો રામો દેવ નોય વીર, બનો રામદેવ પીર નોય વીર. રામ રે લક્ષ્મણની જોડું વીરા તૂટી રે જાશે.
બનવું વીરમ દેનો માર વીર, બનવું વીરમ દેનો માર વીર. આજ રામ રે લક્ષ્મણની જોડું વીરા નહીં રે તૂટે.
યાજે હળ ના હથિયાર વીરા મારે છોડી રે દેવા.
યાજે મધુરી મોરલી રે વીરા માર છોડી રે દેવી.
લેવો બ્રોત ભમર બાલો જોને હાથ, લેવો બ્રોત ભમર બાલો જોને હાથ. રામ રે લક્ષ્મણની જોડ વીરા તૂટી રે જાશે.
લેવા હવે ભમર ભાલા જોને હાથ, લેવા મારે ભમર ભાલા જોને હાથ. આજ રામ રે લક્ષ્મણની જોડું વીરા નહીં રે તૂટે.
હારે બનીને પાંચ વર્ષનું બાળ મારે જાવું અજમલ કરે અવતાર. બેની લાજ લક્ષ્મી કહેવાય, બનવું સગુણા બેન નો વીર, બનીને જાવું અજમલ કરે અવતાર. હરે બનીને પાંચ વર્ષનું બાળ બનીને જાવું અજમલ કરે અવતાર.
આજ નરસિંહ અવતારમાં કંસ માર્યો રે. મારો મેં તો પહેલા જ ભગતને કાજ, મારો મેં તો પહેલા જ ભગતને કાજ. આજ નરસિંહ અવતારમાં કંસ માર્યો રે. આજ રામ રે અવતારમાં રાવણને માર્યો રે. મારો મેં તો સીતાજી ને કાજ, મારો મેં તો સીતાજી ને કાજ. આજ રામ રે અવતારમાં રાવણને માર્યો રે. આજે કૃષ્ણ અવતારમાં મામો કંસ માર્યો રે. મારો મેં તો માતા પિતાને કાજ, મારો મેં તો માતા પિતાને કાજ. આજ કૃષ્ણ અવતારમાં મામો કંસ માર્યો રે. આજે રામા રે અવતારમાં ભૈરવાને મારવો રે. ભૈરવાનો કરવો મારે સંહાર, ભૈરવાનો કરવો મારે સંહાર. આજ રામા રે અવતારમાં ભૈરવાને મારવો રે.
લાય ત્યારે રામદેવ અવતાર લેતા પહેલા કૃષ્ણ અવતારની અંદર તક્ષ નામનો કુશલ ભાટી દ્વારકાની જાત્રાએ જતા માણસોને લૂંટે છે અને પોતાના બાળ બચ્ચાનું પેટ ભરે છે. પણ એ લૂંટારાને ખબર નહીં હોય કે પવિત્ર ધરતી માથે જ્યારે પાપીઓ નર પેદા થાય છે ત્યારે ભગવાન કૃષ્ણ કોઈ ના કોઈ રૂપે એ લૂંટારાનો વિનાશ કરે છે. તો લાય કૃષ્ણ અવતારની અંદર એને મળું અને એને મળ્યા પછી હું રામદેવ અવતાર ધારણ કરું.